નમસ્કાર મિત્રો, મારી સાથે અત્યારે લોકેશાનંદજી મહારાજ જોડાયા છે. તમને પરિચય કરાવું કે તેઓએ માત્ર વીસ વર્ષની ઉંમરથી સંન્યાસ લઈ લીધો. બાર વર્ષ સુધી ઉઘાડા પગે અને મૌન રાખીને તેમણે અહીંયા નર્મદા કાંઠે જંગલમાં તપ સાધના કરી અને અત્યારે કુકરવાડા અને ભરૂચથી એકદમ નજીકનો વિસ્તાર, ત્યાં આશ્રમમાં તેઓ નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરી રહ્યા છે. સનાતન ધર્મના પ્રહરી છે. તેમણે કોલેજ કાળમાં આમ તો તેમને મીડિયા સાથે જોડાણનો અનુભવ અને નવું ભારત ટાઈમ્સ, દિવ્ય ભાસ્કર એટલે કે દૈનિક ભાસ્કર જૂથ, આવા બધા જૂથ સાથે મીડિયામાં કાર્ય કર્યું, પણ આત્માની ખોજ માટે તેઓ અહીંયા નર્મદા કિનારે આવીને વસ્યા.
બહુ ફાઈવ જી કરતા એની ટેન જી એવું કહો એ સ્પીડ હતી નારદજીના.
વાહ.
મનની ગતિથી એ જતો હતો અને ત્યાં પ્રત્યક્ષ થઈ જતો હતો. અસી વર્ષ થઈ ગયા અને ચાર પાર્ટ કરો તો વીસ વીસ વર્ષ, વીસ વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, ચાલીસ વર્ષ સુધી ગૃહસ્થાશ્રમ, ચાલીસથી સાઠ સુધી વાનપ્રસ્થાશ્રમ, સાઠથી એંસી સુધી સંન્યાસ આશ્રમ. એમાં બી પરિવર્તન કરવાનું જરૂરત છે.
હમ
હવે લોકો પહેલાંની જે પકડીને બેઠા છે, રામ રામમાં જ આરામ મળશે, જગતમાં આરામ મળે નહીં.
હમ હમ ચાલે.
રામ આરામ જોતા હોય તો ભગવાનથી જોડાઓ, રામથી જોડાઓ. ઓમ નમો નારાયણ,
નમો નારાયણ, નમો નારાયણ, નર્મદે હર. મહારાજ નમો નારાયણ.
નમો નારાયણ.
સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે અત્યારે સંન્યાસીઓ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે એ તો સારું ન કહેવાય?
ના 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 ના, એ અત્યંત આવશ્યક થઈ ગયું છે.
ઘણા લોકો એની ટીકા ટિપ્પણ કરતા હોય છે. હા
હવે પહેલા લોકો બેલગાડામાં ચાલતા હોય અને કહે ત્યારે જેટમાં ના ચલો, પ્લેનમાં ના ચલો.
હા હમ હમ
હવે બેલગાડાથી બી કેટલા તમે જઈ શકો?
હમ
અને આજે બુલેટ ટ્રેન મારા બાજુમાંથી જઈ રહ્યા છે.
હા હમ અચ્છા, આ બુલેટ ટ્રેનનું કામ ચાલે છે.
જરા બુલેટ ટ્રેન બતાવો ભાઈ. Ahmedabad to Mumbai bullet train, એ બ્રિજ બની રહ્યા છે.
હમ
તો હવે બુલેટ ટ્રેન અમુક લોકો કહે છે અને અત્યારે કે ભાઈ બુલેટ ટ્રેનની શું જરૂરત?
હમ હમ હમ
કેમ નહીં જરૂરત? આજે આજે તમે મીડિયામાં વાપરો છે, ફોન વાપરો છે, હવે કહો કે ટુ જીની જરૂરત છે, ફાઇવ જીની જરૂરત નહીં, એ ખોટી વાત છે.
હમ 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 હમ
ફાઇવ જીની જરૂરત છે. Four G, five G, two G, three G તારે હતા તારે હતા. તો જગત જે રીતે એડવાન્સ થઈ રહ્યા છે, ચાલી રહ્યા છે, પરિવર્તન થઈ રહ્યા છે, એ રીતે અમે પણ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે અમારા વૈજ્ઞાનિકો એટલી મહેનતથી શોધ કરી રહ્યા છે, તમે એને ઉપયોગ કરી રહ્યા છે.
ચાલે છે, એમાં પરિવર્તન. હમ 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 હમ
અને તમે કહો કે ફોનની, મીડિયાની શું જરૂરત? પહેલાં ઋષિ મુનિઓ હતા, એના પાસે બી ખબર છે અમને એક નારદ જયંતિ ગઈ અમને થોડા અઠવાડિયા પહેલાં, તો મને યાદ આવ્યો કે નારદજી પણ મીડિયા હતા પહેલાં, દેવતાઓની મીડિયા હતા.
હમ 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 વાહ, બરાબર છે.
મેં એક લખવાના હતા કે ભાઈ આજે દેવ દેવલોકની મીડિયાના જે સ્થાપક છે, એ રિપોર્ટર છે, એની જન્મ જયંતિ છે.
હમ રિપોર્ટર, બરાબર છે.
તો દેવતાઓ પાસે બી હતા એ બીજા ટાઈમ એને બહુ ફાઈવ જી કરતા એની ટેન જી એવું કહો એ સ્પીડ હતી નારદજીના મનની ગતિથી એ જતો હતો અને ત્યાં પ્રત્યક્ષ થઈ જતો હતો.
અચ્છા, વાહ. પછી બીજી વાત કે તમે તો અહીંયા વર્ષો પહેલા આવ્યા, તો જંગલમાં તપશ્ચર્યાનો અનુભવ કેવો?
બહુ સરસ. જ્યારે અમે શરૂઆત કર્યા તો ઉઘાડા પગે ટાલસાની કુટી, તમે મારી ટાલસાની કુટી પણ જોઈ શકશો અમને, તો પાનની કુટી એમાં રહેતા હતા.
ઉઘાડા પગે મૌન રહીને. હમ હમ હમ
કોઈ લાઇટ નહીં, પાણી નહીં અને કોઈ રસ્તા નહીં, ઘણા બધા જંગલ. તો એમાં જે અનુભૂતિ થતી હતી બહુ બહુ અનુભૂતિ હતી. અને એકદમ નજદીકમાંથી નર્મદામાં સ્નાન કરવાનું અને ત્યાંથી ડોલ ભરીને લેવાનું, એનાથી બે રોટી બનાવીને ખાવાનું અને ધ્યાન સાધના કરવાનું, એ પણ બહુ સરસ હતું.
અને નર્મદા મૈયાનો કાંઠો અહીંયા જ હશે. હા, એ વીસ વર્ષની ઉંમરે ઘર પરિવાર છોડી દીધું
હા, છોડી દો આત્માનું.
અને આત્માની ખોજ માટે પછી અહીંયા આવીને વસ્યા કુકરવાડા.
હા હા
એટલે સંન્યાસનો સમયગાળો એ તમે એક સરસ વાત કરી હતી મારી સાથે હમણાં સત્સંગ કરતા હતા કે હવે એ બધા જે આશ્રમો હતા, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસ, હવે એમાં પરિવર્તન છે, પચીસ વર્ષની બદલે વીસ વર્ષ કાઉન્ટ કરવા પડે, એ કઈ રીતે?
હા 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 વીસ વર્ષ. એ પહેલા જે શાસ્ત્રોમાં છે કે મનુષ્યની ઉંમર સો વર્ષની હતી કહે છે. અરે શાસ્ત્રો તો દસ હજાર વીસ હજાર પહેલાના લખેલા છે અને અત્યારે મનુષ્યની જે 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 ઉંમર છે ઘટીની સો વર્ષથી અસી વર્ષ થઈ ગઈ.
હમ હમ
તો અસી વર્ષ થઈ ગઈ અને ચાર પાર્ટ કરો તો વીસ વીસ વર્ષ, વીસ વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, ચાલીસ વર્ષ સુધી ગૃહસ્થાશ્રમ, ચાલીસથી સાઠ સુધી વાનપ્રસ્થાશ્રમ, સાઠથી અસી સુધી સંન્યાસ આશ્રમ. એમાં બી પરિવર્તન કરવાનું જરૂર છે.
હમ
હવે લોકો પહેલાની જે પકડીને બેઠા છે, ભાઈ મનુષ્યની ઉંમર ઓછી થઈ ગઈ અને થઈ જાય, કેમ કે અમારા વાયુમંડળ દૂષિત છે, પાણી દૂષિત છે, બધી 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 દૂષિત છે, તો ઉંમર ઘટે.
બરાબર છે. એટલે એટલે હવેની ગણતરી વીસ વીસ વર્ષ પ્રમાણે.
વીસ વર્ષની એ ભૂલ ના કરતા કે અમે પચાસ વર્ષમાં વન પર, એટલે ચાલીસ વર્ષમાં જતા રહેવાનું.
બરાબર.
જ્યારે મારા સ્ટુડન્ટ જીવન હતા તો થોડી રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ અને સમાજ માટે કંઈ કરવું એ એ એક મનમાં હતા. તો એ નિમિત્તે છે સામાજિક કાર્યક્રમોમાં ઘણા બધા ડૂબાયેલા હતા અને પછી રાષ્ટ્રમાં સમાજમાં કંઈ સુધાર થાય તો એના માટે દૈનિક ભાસ્કર અને નવભારત ટાઈમ્સ, તે ટાઈમ પર તો ખાલી પ્રિન્ટ મીડિયા હતા, તો એ પ્રિન્ટ મીડિયા જોડે બી મેં ઘણા જોડાયેલા હતા અને એક પત્રકાર તરીકે પણ કામ કરતો હતા.
હા હા હમ હમ
પર પછી એ બધું સોશિયલ વર્ક કરતાં કરતાં અને રાષ્ટ્રના કામો કરતાં કરતાં મારા મનમાં એક પ્રશ્ન ઉઠ્યો કે મેં કોણ છું?
હમ
મેં શરીર તો છું નહીં. શરીર પંચમહાભૂતથી નિર્મિત છે, જલ, અગ્નિ, વાયુ અને ધરતી અને આકાશ, તે મેં છે નહીં. એ શરીરના કોણ ચલાવે છે? એ એ જીવ ની અંદર કોઈ બીજો છે, એ કદાચ શિવ હશે, નરની અંદર નારાયણ હશે, એ જગતના કોણ ચલાવે છે, કોઈ જગદીશ હશે, અને સૂર, ચાંદ, સિતારે, ગ્રહ, નક્ષત્ર કોણ કોણ એ બધા એની ઉર્જા આપે છે, કેવી રીતે ચાલે છે, એ પણ પ્રશ્ન મારા અંદર ઉપજ્યો. અને મને લાગ્યો કે ના, પહેલાં પોતાની ખોજ કરવું જોઈએ, જગતમાં જે જગદીશ છે એની ખોજ કરવું જોઈએ, જીવની અંદર જે શિવ છે એની ખોજ કરવું જોઈએ, નરની અંદર જે નારાયણ છે એની ખોજ કરવું જોઈએ. અને એ ખોજ નિમિત્તે મેં નર્મદા કાંઠે આવી ગયા, નર્મદા પરિક્રમા કર્યા, ત્રણ દફે નર્મદા પરિક્રમા કર્યા અને પછી એ સ્થાન પર ત્રિગુણાતીત ધ્યાન સેવા આશ્રમની સ્થાપના કર્યું.
નર્મદા કાંઠે આવવાનું.
અને મને મા નર્મદા એક શિવલિંગ આપ્યા, એ શિવલિંગની સ્થાપના કર્યું જે સિદ્ધનાથ મહાદેવ નામથી પ્રખ્યાત છે.
હમ.
અને એ આશ્રમ ની સંચાલન સાથે સાથે જે નર્મદા પરિક્રમાવાસીઓ આવે છે, અત્યારે બઢીના છ સાત લાખ સુધી થઈ ગયા. જ્યારે બે હજાર એકથી શરૂઆત કર્યું આશ્રમની તો ત્યારે બે ત્રણ લાખ હતા, તો બે હજાર એકથી અત્યારે સુધીમાં ડબલ તિબલ થઈ ગયા.
હમ.
એમાં મહારાષ્ટ્રથી ઘણા લોકો ઉત્સાહિત છે અને મહારાષ્ટ્રમાં ઘણા સોશિયલ મીડિયાથી અને ઘણા પુસ્તકોની માધ્યમથી ઘણા પ્રચાર થયા છે નર્મદાની વિષયમાં.
મારા તરફથી મહારાજ બધી વાત પૂરી થાય છે. તમારો કોઈ સંદેશ કે કોઈ વાત જણાવવા જેવી બાકી રહેતી હોય તો?
કંઈ નહીં, મેં તો એ કહું છું કે એ શરીર છે, એ શરીરના જે ચલાવનાર છે એ એના ખોજો, જગતમાં રહેતા રહેતા જગદીશથી જોડાઓ તો તમારા કલ્યાણ થશે. અને એક ઘણા ટૂંકમાં કહું કે બધાના આરામ જોઈએ, રિલેક્સ જોઈએ, વિશ્રામ જોઈએ, એ માટે બધા ક્રિએટિવ રહે છે જગતમાં. પર ખબર છે આરામ કઈ મળે? આરામ મળે રામમાં.
હમ.
રામના સંધિ વિચ્છેદ કરો, રામ, રામમાં જ આરામ મળશે, જગતમાં આરામ મળે નહીં.
હમ. હમ. ભલે.
રામ આરામ જોતા હોય તો ભગવાનથી જોડાઓ, રામથી જોડાઓ. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ, નર્મદે હર.